નમસ્કાર મિત્રો, આજે ખુશીનો દિવસ છે એટલે કે કૃષ્ણ જન્માષ્ટમી, પરંતુ અમુક લોકો માટે ખરેખર આ દુઃખનો પહાડ લઈને આવ્યો છે કે સાંચોર તાલુકાના કુડા ગામે રબારી પરિવારને ત્યાં અવકાશી વીજળી પડતા ચાર ભેંસના મૃત્યુ થયા છે. ત્યાં તેમના ઉપર ખરેખર દુઃખનો આજે પહાડ તૂટી પડ્યો છે. આજે જન્માષ્ટમી હોવાને નાતે અને વરસાદના છાંટા આવતા હતા, પરંતુ એમને જોઈને તમને લીમડા નીચે બાંધેલી ચાર ભેંસો આજે એમના અકસ્માતિક એટલે કે આકાશી વીજળી પડતા એ ચાર ભેંસના મોત થવા પામ્યા છે. તમે પણ વિચારો મિત્રો કે એક ભેંસની કિંમત અત્યારે 1 લાખ રૂપિયા આપવામાં આવે, પણ 4 લાખનું એમને નુકસાન થયું હોય. એટલે સરકાર તરફથી પણ આવી યોજના કાઢવામાં આવે છે કે પશુ ઉપર લોન આપવામાં આવે છે, કેમ કે જ્યારે કોઈ અઘટિત ઘટના ઘટે તો આ લોન મંજૂર થઈ શકે છે. પરંતુ અત્યારે તમે જોઈ શકો કે લાચારની જેમ એ પૂરો પરિવાર એ ખરેખર દુઃખનો પહાડ છે. એવી રીતે કોઈ ઘરનું કોઈ સ્વજન ગુમાવ્યું હોય એવી રીતે એ રો કકળ મૂકી છે. તમે પણ વિચારી શકો છો કે મિત્રો, એક ખાસ વાત જાણવા જેવી કે આપણે વરસાદી આવે જો માહોલ હોય ત્યારે આપણા ઢોર માલ એ આપણે લીમડા નીચે કે બીજા કોઈ પણ નીચે ના બાંધવા જોઈએ અને એક સુરક્ષિત જગ્યા ઉપર બાંધવા જોઈએ. કેમ કે અત્યારે તમે જોઈ શકો છો આ ઘટના સાંચોરની છે, રાજસ્થાનની છે, પરંતુ સબક લેવા માટે સૌને વિનંતી છે કે પોતપોતાના માલનો ઢોરનો પણ વીમો કરાવવો જોઈએ. કેમ કે આકસ્મિક વીમો કે કોઈ પણ જાતનો વીમો હોય, આજ નહીં તો પણ કાલે આપણે કામે આવે છે. તો મિત્રો, આ ખરેખર આ ખૂબ જ એક આપણે એમનું દુઃખ તો ન ઓછું કરી શકીએ, પરંતુ એમના આપણા ભગવાનને પ્રાર્થના કરીએ કે એમને આવે ખરેખર દુઃખ ઝેલવાની શક્તિ આપે. કેમ કે અત્યારે આ વરસાદ એવો છે, અત્યારે વરસાદનો માહોલ છે અને વીજળી, અવકાશી વીજળી પડવાના પણ ખૂબ બધા એટલે કે બધી જગ્યાએ અત્યારે તમે ઝાડ ઉપર કે બીજી કોઈ જગ્યાએ પણ વિડીયો તમે સોશિયલ મીડિયાની અંદર તમે જોતા હશો. તો મિત્રો, આ આપણા જાનમાલનો આપણે ખરેખર ધ્યાન રાખવું જોઈએ. નમસ્કાર.